SACH SATYA DRASHTI NEWS.
અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ પર 2025નો ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ યોજાયો. આ પતંગ મહોત્સવમાં દેશ વિદેશના 47 દેશના 143 અને 11 રાજ્યના 52 પતંગબાજુએ ભાગ લીધો હતો. રાજ્યમાંથી પણ 400મી પણ વધુ પતંગ રસિકોએ જોડાયા હતા. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં પતંગ રસિકોએ વિવિધ કાર્ટૂન, રંગબેરંગી ડિઝાઇનના પતંગો ચગાવ્યા હતા. આ મહોત્સવમાં મોટી સંખ્યામાં લોકો જોવા આવ્યા હતા. તે દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટના બંને રોડ ઉપર વાહનોનો કારણે સાથે લોકોનો ઉત્સાહ જમાવડો જોવા મળ્યો હતો.
SACH SATYA DRASHTI NEWS.